નમસ્કાર. રાજકોટમાં મગફળીનું વિક્રમ ઉત્પાદન છતાં સિંગતેલના ભાવમાં વધારો. એક જ દિવસમાં રૂપિયા 30નો વધારો. કપાસિયા અને પામતેલના ભાવમાં પણ વધારો કરાયો. સિંગતેલમાં ડબ્બે 30 રૂપિયા વધતા ભાવ 2340થી 2390 વચ્ચે ટ્રેન્ડ કરી રહ્યો છે. કપાસિયા તેલમાં ડબ્બે 15 વધતા ભાવ 2265થી 2215 વચ્ચે ટ્રેન્ડ કરી રહ્યો છે. પામ તેલમાં ડબ્બે રૂપિયા 10 વધતા ભાવ 2025થી 2030 વચ્ચે ટ્રેન્ડ કરી રહ્યો છે. ગુજરાતમાં ચાલુ વર્ષે મગફળીનું 60 લાખ ટન ઉત્પાદનનો અંદાજ હતો. ગત વર્ષે 52 લાખ ટન ઉત્પાદન થયું હતું. માર્કેટ યાર્ડમાં મગફળીના સ્થિર ભાવ હોવા છતાં સિંગતેલમાં કૃત્રિમ તેજી જોવા મળી. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat news Rajkot.
આપનું નામ?
કિરીટભાઈ શાહ.
કિરીટભાઈ, ખાસ કરીને તેલના ભાવમાં શું વધારો આવ્યો છે અને હાલના શું ભાવ છે?
તેલના ભાવમાં સિંગ તેલ છે તો એ છેલ્લા લાસ્ટ વીકમાં 40થી 50 રૂપિયાનો વધારો આવેલો છે. કપાસ છે તો 30-35 રૂપિયા છે. તો પામોલીન જોવા જઈએ તો એમાં પણ બી 30-35 રૂપિયાનો ભાવ વધારો આવેલો છે. અત્યારે સિંગ તેલ 2350થી 2400 રૂપિયાનો ભાવ ચાલી રહ્યા છે. તો કપાસિયા છે તો એ 2300થી 2340ના ભાવ ચાલી રહ્યા છે.
કિરીટભાઈ, ખાસ કરીને મગફળીનું આજે ઉત્પાદન સારું થયું છે, આગામી દિવસોમાં શું ભાવ વધારો?
ઉત્પાદન તો હજી જોવા જઈએ તો થોડુંક વહેલું કહેવાશે, કારણ કે હજી મગફળી છે તો એક ખેડૂતના ખેતરમાં પડેલી છે અને અત્યારે હજી વરસાદ ચાલુ છે, તો હજી નવી મગફળી આવતા અહીંથી લગભગ 30થી 35 દિવસનો સમય લાગે, તો અત્યારે હજી કેવું વહેલું ગણાશે.
ખાસ કરીને આજે કિરીટભાઈ કહેવામાં આવી રહ્યું છે કે તેલનો ભાવ અત્યારે જે વધ્યો છે તે કૃત્રિમ ભાવ વધારો હોય તેવું લાગી રહ્યું છે.
ના, આજે 2500 3000 રૂપિયાનો ડબ્બો હોય તો એમાં 25-50 રૂપિયાની વધઘટ તો સામાન્ય છે, એટલે આને કોઈ કૃત્રિમ ભાવ વધારો તો ન જ કહી શકાય.
ભાવ વધારાનું કારણ શું?
ભાવ વધારાનું કારણમાં જોવા જઈએ તો આયાતી તેલો છે તો થોડા મોંઘા થયેલા છે અને અત્યારે ખેડૂતો છે તો એ વાવણીના કાર્યમાં જોડાયેલા હોય તો કાચા માલોની પણ બી થોડીક આવકો ઓછી છે અને હવે સિઝન એન્ડ છે તો કાચા માલો પણ બી હવે ઓછા થતા જાય છે.
ભાવ વધારાની બજાર ઉપર શું?
ભાવ વધારાની છે તો એ 25 રૂપિયાનો વધારો છે તો બહુ એનાથી બહુ લાંબી ફરક અસર ના પડે.
Audio Jungle.